નમસ્કાર. ayodhiyaમાં ફરી એક વખત દિવાળી છે. આ તારીખ છે 22 જાન્યુઆરી. 22 જાન્યુઆરીએ ભગવાન ramlalla એમના મંદિરની અંદર જવાના છે, ભવ્ય રામ મંદિરની અંદર જવાના છે. એની પ્રાણ પ્રતિષ્ઠા અને લોકાર્પણનો કાર્યક્રમ છે. દેશ વિદેશના કરોડો હિન્દુઓ આ લોકાર્પણ માટે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા અને આ રાહ પૂરી થઈ રહી છે. આ રામ જન્મભૂમિ આંદોલન એ 1947ના વખતે જે સ્વતંત્રતા આંદોલન એ પહેલાં ચાલતું હતું, અમુક મુવમેન્ટો ચાલતી હતી, એ મુવમેન્ટો કરતાં પણ મોટી મુવમેન્ટ એ આઝાદ ભારતની અંદર ચાલેલી રામ જન્મભૂમિની મુવમેન્ટને ગણવામાં આવે છે. આપણી સાથે રામ જન્મભૂમિ મુવમેન્ટ ઉપર વાત કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદના ગુજરાત પ્રદેશ સહમંત્રી અશ્વિનભાઈ પટેલ આપણી સાથે છે. આપણે એમની સાથે રામ જન્મભૂમિ મુવમેન્ટ ઉપર વાત કરીએ. સ્વાગત છે અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત સહમંત્રી જવાબદારી.
અશ્વિનભાઈ, રામ જન્મભૂમિ આંદોલન એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને આ આંદોલન સાથે આપ કઈ રીતે જોડાયા હતા?
આ 500 વર્ષ જૂનું આંદોલન છે. સૌથી વધુ જે સમયગાળામાં આંદોલન આ રામ જન્મભૂમિનું છે અને આમાં કોઈ પર્ટિક્યુલર કોઈ એક સંસ્થા દ્વારા આંદોલન નહોતું ચાલતું, સમગ્ર સમાજ દ્વારા અનેક લોકો દ્વારા આંદોલન ચાલતું હતું. અને હું લગભગ 1988માં હું જોડાયો. જ્યારે પહેલી એકાત્મતા યાત્રા આવી ત્યારે હું એમાં ભાગ લીધેલો અને પ્રત્યક્ષ રૂપથી 188 88 પછી હું પહેલી કાર સેવામાં બધા ગયા હતા 89માં. એ ઘડી પછી હું ધીરે ધીરે આ કામમાં લાગ્યો હતો. સંઘની જવાબદારી હતી, પછી વિશ્વ હિન્દુ પરિષદની જવાબદારી મેં સ્વીકારી.
અશ્વિનભાઈ, પહેલી કાર સેવામાં ગયા હતા તો એ કાર સેવાની અંદર તો સૂત્ર હતું, ramlalla હમ આએંગે મંદિર વહીં બનાએંગે, અને મુલાયમસિંહ કહી રહ્યા હતા કે યહાં પર પરિંદા ભી પર નહીં માર શકતા. આવી સ્થિતિની અંદર તમે કાર સેવા કેવી રીતે કરી? તમારા કાર સેવા કરતી વખતે શું અનુભવ હતા અને એ કાર સેવાની અંદર તમને કોઈ એવો અનુભવ થયો કે તમને વિશ્વાસ થઈ ગયો હોય કે રામ મંદિર તો બનીને જ રહેશે?
હું પ્રત્યક્ષ બંને કાર સેવામાં નહોતો ગયો, પણ મારી વિશેષ જવાબદારી પહેલી અને બીજી કાર સેવામાં કર્ણાવતીની જ રહી હતી. પહેલી કાર સેવામાં જ્યારે મારા મોટાભાઈ પણ ગયા હતા અને એ ઘડી હું સંઘની જવાબદારીમાં હતો અને એમ લાગ્યું કે ભાઈ આ લોકો મુલાયમ બોલતા હતા ફરિંદા ભી નહીં ફરકેગા અને ગોળીઓ લગાવી દેવાના છે, એટલે આપણને હતું કે ભાઈ નાનું મોટું આ થોડી જવાબદારી પણ સ્વીકારીએ. એટલે જે રસ્તા રોકો, બંધનું આંદોલન આ બધું થયું એમાં મેં પ્રત્યક્ષ રૂપે ભાગ લીધો. જે દિવસે કાર સેવા હતી એ દિવસે સ્વયં બધા રોડ ઉપર બધી જ જનતા આવી ગઈ હતી, રસ્તા રોકો પણ થયું હતું, એમાં મેં પ્રત્યક્ષ રૂપે ભાગ લીધો હતો. અને સંગઠનની જે તાકાત છે, સંગઠન ઓર્ગેનાઇઝર સંગઠન જે હોય એની તાકાત હોય છે, એ તાકાતનો પરચો પણ આટલી વિરોધી સરકાર, આટલી પોલીસ ફોર્સ છતાં પણ ayodhiyaની અંદર સડકો ઉપર કારસેવકો અને વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ એ સમય નિશ્ચિત કર્યો તો એ નિશ્ચિત સમયે સડકો પર આવી ગયા અને ગોરીઓ પણ ચાલતી હતી. ગોરીઓ છતાં પણ એ વિવાદાસ્પદ ઘુમ્મટ ઉપર કારસેવકો ચડી ગયા અને ભગવો લહેરાયો. આ સંગઠનની મોટી તાકાત છે.
તમે રામ જન્મભૂમિ આંદોલન પછી જે આખી ગોધરાની ઘટના બની, એ ઘટના સાથે પણ તમારી ઘણી બધી બાબતો જોડાયેલી છે. એને એ કઈ બાબતો હતી અને કઈ રીતે તમે ત્યાં ayodhiya ગયા અને કઈ રીતે ત્યાંથી પાછા આવ્યા આ ગોધરાકાંડ વખતે, એ અનુભવ જણાવશો.
જ્યારે 92ની કાર સેવા એ ઘડી પહેલું જે સૂત્ર હતું, ramlalla હમ આએંગે મંદિર વહી બનાએંગે, 92ની કાર સેવામાં ઢાંચો ધ્વંસ થયો અને પછી સૂત્ર આવ્યું ramlalla હમ આએંગે મંદિર ભવ્ય બનાએંગે. અને 92 પછી એકદમ દેશમાં તોફાનો પણ ફાટી નીકળ્યા અને પછી ધીરે ધીરે એક એક નાના કાર્યક્રમો, શ્રીરામ જયરામ જય જયરામ વિજય મહામંત્રના જાપ થયા, યજ્ઞ પણ થયો. જાપ પછી યજ્ઞમાં આહુતિ આપવા માટે અમે લોકો ગયા હતા. એ દરમિયાન અમે જ્યારે રિટર્ન આવતા હતા ત્યારે ગોધરા સ્ટેશને, કારણ કે બધામાં ઉત્સાહ હતો, ફૂલ ટ્રેન ભરેલી હતી, અમારા જ બધા કારસેવકો હતા અને રિટર્ન આવતા હતા. જ્યારે ગુજરાતની અંદર પ્રવેશ ટ્રેને કર્યો ત્યારે સામાન્ય રીતે 6, 6:30 થઈ ગયા હતા. એટલે દાહોદને આવ્યું એટલે લોકો બધા કે હવે આપણું ઘર આવી જશે નજીક, એટલે બધા જાગી ગયા હતા, બધા ફ્રેશ થતા હતા. અને ધીરે 7 વાગ્યાની આસપાસ ધીરે ધીરે ગોધરા પણ સ્ટેશન આવી ગઈ અને ગોધરા સ્ટેશને પણ બધા ઊભા રહ્યા હતા. અને પછી ટ્રેન ઉપડી અને આગળ જઈને ટ્રેન રોકવામાં આવી. એક જબરજસ્ત ઇન્સિડન્ટ થઈ ગયો અને પ્લાનિંગવાળો ઇન્સિડન્ટ હતો. એમાં પણ અમે જોયેલું કે તો પણ કાર સેવકો ગભરાતા નહોતા અને આટલા મોટા 59 કાર સેવકોને એ ઘડી શહીદી ઓરવી પડી હતી. એ આ 500 વર્ષની છેલ્લામાં છેલ્લી શહીદી 2002ની છે. 59 પછી શહીદી રામ મંદિર માટે નથી થઈ.
તમે એ ટ્રેનની અંદર હતા, એ ટ્રેન લઈને આવ્યા હતા?
અમે ટ્રેન લઈને આવ્યા હતા, મારી સાથે પણ બધા કાર્યકર્તાઓ હતા જ. જ્યારે ટ્રેનની ઘટના બની ત્યારે ગોધરા સ્ટેશન ઉપર અમે પોલીસ પણ જાણ કરી, પોલીસ પણ આવી ગઈ. સાથે ક્યાંક કલેક્ટર તરીકે મેડમ જયંતિ રવિ મેડમ હતા, એ પણ પ્રત્યક્ષ તો આવી ગયા. અને માહોલ જોયા પછી મેડમે કીધું કે ભાઈ, આને આપણે નિર્ણય કરવો પડશે કે જે સળગેલા ડબ્બા રાખીએ, બાકીના આપણે ટ્રેનને રવાના કરીએ, નકર તો માહોલ એકદમ ઓર બગડી જશે. તો મેડમે અમે બધાએ નિર્ણય કર્યો અને રેલવે ઓથોરિટીએ પણ 2 ડબ્બા સાઈડમાં કરી બાકીની ટ્રેન અમે રવાના કરી કર્ણાવતી આવવા માટે. અને અમે દસેક કાર્યકર્તાઓ તો રોકાઈ ગયા. મેડમ પ્રત્યક્ષ રીતે ટ્રેનમાં હિંમતથી ચડીને જોઈ આવ્યા કે કેઝ્યુલિટી બહુ છે. અમારા મનમાં કેઝ્યુલિટી આટલી બધી નહીં હોય, પણ બહુ જ કેઝ્યુલિટી હતી. એ પછી તરત જ અમે એ બધાને બહાર કાઢવાની વિધિ પણ કરી. તોના નાયબ મામલતદારને બધા જ પ્રત્યક્ષ રીતે હાજર હતા અને ત્યાં આગળ બધી જ વ્યવસ્થા કરીને ડેડ બોડીઓ બહાર કાઢી. અને પછી તો હોમ મિનિસ્ટર પણ આવી ગયા હતા અને પ્રત્યક્ષ પછી તોનું પંચનામું પોસ્ટમોર્ટમ કરીને રાત્રે અમને ટ્રકોની અંદર બધી ડેડ બોડી આપી અને અમે બધા જ અમારા કાર્યકર્તાઓ સાથે અમે સોલા સિવિલ આવ્યા.
આજે આ શહીદીઓ અને આ બલિદાનો એ ayodhiyaમાં રામ મંદિર નિર્માણનું કારણ બની રહ્યા છે. મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અને લોકાર્પણ થવાનું છે. ગુજરાતની અંદર તમે વીએચપીના પદાધિકારી તરીકે કેવો માહોલ જોઈ રહ્યા છો અને શું વીએચપી આના માટે તૈયારી કરી રહી છે?
આપણને ખબર છે, અગાઉ પણ આંદોલનમાં જ્યારે કાર સેવામાં જતા હતા એ ઘડી કેટલો ઉત્સાહથી લોકો જતા હતા. આટલા વિરોધ વચ્ચે પણ લોકો જતા હતા. અને પછી પણ જે અત્યારનું જે માહોલ છે એ માહોલ તો કોઈ સંસ્થાનો માહોલ નથી, સ્વયં હિન્દુ સમાજનો માહોલ છે. સંપૂર્ણ હિન્દુ સમાજ જાગૃત છે અને હિન્દુ સમાજે સ્વયં ભગવાન રામ પુનઃ પોતાના મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠિત થવાના છે, એટલે આખા દેશ વિદેશમાં પણ એટલો આનંદનો ઉત્સાહ છે અને સ્વયંભૂ લોકો પોતાના કાર્યક્રમો 22 તારીખની યોજનાઓ પણ ગામે ગામ બની જાય અને લોકો સુધી પણ અમે પણ અમારી કાર્યકર્તાઓ પહોંચ્યા છે.
અશ્વિનભાઈ, ગોધરા કાંડ વખતે તમે એ જ ટ્રેનમાં આવ્યા હતા કે જેમાં 59 કાર સેવકોના, રામ સેવકોના બલિદાન થયા હતા. હવે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આવી કોઈ ટ્રેન લઈને જવાના છો કે જેની અંદર રામ ભક્તો પૂર્ણ સુરક્ષા સાથે ત્યાં દર્શન કરવાના છે અને બહુ જ અહોભાવથી ભગવાન ramlalla ના દર્શન કરવાના છે? તો આવું કંઈ ફરી એક વખત તમે જશો? કાર સેવામાં તો તમે નથી જઈ શક્યા.
એવું છે કે જે શહીદ થયેલા કાર સેવકો પણ આ 22 તારીખમાં નિમંત્રણ આપ્યું છે, ઘણા જવાના છે. બાકીની અમારી ગુજરાતની 4 ટ્રેનો ઉપડવાની છે, જે 10 ફેબ્રુઆરીએ અમદાવાદ, કર્ણાવતી, સુરત, ભાવનગર, રાજકોટ ત્રણેય જગ્યાથી ટ્રેનો ayodhiya જશે અને બધા જ કાર્યકર્તાઓ તો પ્રત્યક્ષ દર્શન માટે જશે, એક દિવસ રોકાશે અને પછી પરત ફરવાના છે. એટલે અમે બધા જ કાર્યકર્તાઓ નિશ્ચિત થયેલા છે એ પ્રમાણે બધા ક્રમશર બધા જવાના છે અને અમે લાવો પછી લેવાના છે, અમે અને અશોકભાઈ બંને.
અશ્વિનભાઈ, રામમંદિર બની રહ્યું છે. આ રામમંદિર જોઈને તમને શું અનુભૂતિ થાય છે અને તમે દેશ માટે એમાં જે ભવિષ્ય છે એ ભવિષ્ય શું જોઈ રહ્યા છો? કારણ કે ઘણા લોકો એવું કહે છે કે હોસ્પિટલ હોત તો આમ હોત ને આ હોત તો આમ હોત, મંદિર છે એને માનસિક ગુલામી સાથે પણ સરખાવવામાં આવે છે. આવા લોકોને રામભક્ત તરીકે આપ શું જવાબ આપશો?
એવું છે, આપણે ગોધરાકાંડ થયો ત્યારે પણ લોકો બોલતા હતા કે સ્વયંભૂ જાતે સળગાયો છે, કેરોસીનના ડબ્બા લાયા હતા, બધું અનેક વાતો કરતા હતા. જ્યારે ઘણા નેતાઓ તો એવું પણ બોલ્યા છે કે રામ હતા જ નહીં, કાલ્પનિક હતા. આ પણ હતું. રામ સેતુ તોડવાની વાત હતી ત્યારે પણ આ પરિસ્થિતિ થઈ હતી. અને જે હોસ્પિટલ, મેમોરિયલ બનાવવું જોઈએ, મ્યુઝિયમ બનાવવું જોઈએ, આવી અનેક વાતો આવતી હતી. પણ જ્યાં ભગવાન રામનો સ્વયં જન્મ થયો હતો એ સ્થળ ઉપર આપણે જન્મભૂમિ ઉપર રામનું મંદિર બનાવવાનું હતું. અને જન્મભૂમિ હંમેશ માટે બધાની એક જ હોય, મારી હોય કે ભગવાનની, બધાની એક જ સ્થાન હોય છે. એ જન્મભૂમિ ઉપર મંદિર બનાવવાનું છે, એટલે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે. જ્યારે આપણને લાગે છે કે આપણે એક રાષ્ટ્રનું નિર્માણ થતું હોય અને રામરાજ્ય જેનું સાચા અર્થમાં કહીએ છીએ એ રામરાજ્યનું આ એક કદમ છે. અને રામરાજ્ય કેવું હોવું જોઈએ અને ramjiના આદર્શો ઉપર દેશ ચાલે એનું એક આ પ્રતિકરૂપ રામ મંદિર છે.
આભાર અશ્વિનભાઈ. આ સાથે ભગવાન રામનો બતાવેલો રસ્તો, જે રસ્તા ઉપર ગાંધીજી પણ ચાલતા હતા, એ રસ્તો આગળ વધારવાનું કામ અત્યારે ayodhiyaની અંદર થઈ રહ્યું છે. અને રામ રાજ્ય, રામ રામરાજ્ય અને રામપથથી જે લોકોને વાંધો છે એ લોકો એનો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ એ ભારતનો જાગી ગયેલો હિન્દુ, દુનિયાનો વિરાટ હિન્દુ સમાજ એ આ બધું જ જોઈ રહ્યો છે અને એ આગામી સમયમાં પોતાનો નિર્ણય પણ આપશે અને જે આ રામદ્રોહીઓ છે એ રામદ્રોહીઓને એમની જગ્યા પણ બતાવશે. આભાર.